ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? ગુલાબી ગુલાબી ઠંડી પડી રહી છે. ઠંડીની અંદર ગણિત ભણવાની કેવી મજા આવે છે ને? તો ચાલો આજે આપણે ગણિતની અંદર સ્વાધ્યાય પોથીમાં આપેલા દાખલાઓની ચર્ચા કરીએ. હા તો મિત્રો, સ્વાધ્યાય પોથીમાં આપણે પ્રકરણ નંબર દસ ઘનાકારોનું પ્રત્યક્ષીકરણ એ વિશે જોઈએ. હા તો મિત્રો, એમાં આપણે પ્રશ્ન પાંચ જોઈએ કે નીચેના ઘનાકારમાં સામેની સામેથી, બાજુમાંથી અને ઉપરથી દેખાવ ઓળખી બતાવો. અહીં આગળ બધી આકૃતિઓ આપણને આપેલી છે અને એની અંદર સામેથી કેવું દેખાય, બરાબર, ઉપરથી કેવું લાગે અને બાજુમાંથી આકાર કેવો લાગે એ આપણે ઓળખી બતાવવાનું છે. મિત્રો, પહેલી જે આકૃતિ દેખાય છે એ પહેલી આકૃતિમાં આ જે આકૃતિ છે એ આકૃતિની અંદર ઉપરથી કયો ભાગ દેખાય? તો જુઓ, અહીં આગળ આ ત્રણ વસ્તુ જે છે, આ ત્રણ ચોરસ જે છે એ આપણને જોવા મળે, તો એ આ ઉપરથી આ જોવા મળશે. સામેથી જોઈએ તો આ બે ચોરસ આપણને અહીં આગળ જોવા મળે, તો આ સામેથી ભાગ દેખાય અને બાજુમાંથી જોઈએ તો એ પણ અહીં આગળ આ બાજુએથી આવો જોઈએ, એટલે આ જે આકૃતિ છે એ બાજુમાંથી દેખાય છે. બીજી આકૃતિ જુઓ તમે, એમાં ઉપરના ભાગથી આ વસ્તુ જોવા મળે, એટલે ઉપરથી શું દેખાય? આ. પછી બાજુમાંથી આ જોવા મળે છે, તો આ બાજુમાંથી, અને સામેથી જોઈએ તો આપણને આ ભાગ જોવા મળે છે, એટલે સામેથી આ વસ્તુ જોવા મળે છે. ત્રીજી આકૃતિ, આ એક આકૃતિ છે, એમાં આપણને ઉપરથી શું જોવા મળે? તો કે આ ભાગ જોવા મળે. ઉપરથી જોઈએ એટલે આ પણ દેખાય અને આ પણ દેખાય, એટલે જોડે જોડે દેખાય, એટલે આપણને આ ટાઈપ જોવા મળે. પછી બાજુમાંથી જોઈએ તો આખી આ સળંગ આ ભાગ જોવા મળશે, આ સામેથી જોવા મળે આપણને આટલો ભાગ, એટલે આ જે છે આ એ સામેથી જોવા મળે અને બાજુમાંથી આ જે ભાગ છે એ જોવા મળે, એટલે આ બાજુનો ભાગ થયો આખો. આખું આમ જોઈએ એટલે આ દેખાય, આ દેખાય છે અને આ દેખાય. આ બાજુ જોઈએ તો આ ચોરસવાળો ભાગ દેખાય, આ દેખાય અને આ નીચેનો ભાગ છે એ દેખાય, એટલે આખો પટ્ટો આમાં આપણને જોવા મળશે. આ ચોથા નંબરની જે આકૃતિ છે એ ચોથા નંબરની આકૃતિની અંદર પણ તમે જુઓ તો કે બાજુમાંથી જોઈએ તો શું થાય? આ બે ચોરસવાળો ભાગ એટલે કે આ જોવા મળે. સામેથી જોઈએ તો શું જોવા મળશે? આ દેખાય અને આ ઊભો પટ્ટો બે ચોરસને આ ત્રણ ચોરસ દેખવા મળે, એટલે આ જોવા મળે. અને ઉપરથી જોઈએ તો આપણને આ આ અને આ વસ્તુ જોવા મળશે, એટલે ત્રણ ચોરસ, એટલે કે આવો આ ટાઈપનો પટ્ટો જોવા મળશે. પાંચમા નંબરની આકૃતિ આપણે જોઈએ તો એમાં જો સામેથી જોવામાં આવે તો શું જોવા મળશે? આ, આ અને આ જોવા મળે, એટલે આ ટાઈપનું જોવા મળે. ઉપરથી જોવામાં આવે તો શું જોવા મળે? આ પાછળનો અને આ, એટલે આ ટાઈપની આકૃતિ જોવા મળે. અને બાજુમાંથી જોવામાં આવે તો શું થશે? આ ભાગ અને આ ભાગ, આ બે અને આ ચોરસ, આમ જોડે જોડે આપણને દૂરથી જોઈએ તો આ, આ અને આ દેખાય, એટલે આ ટાઈપની આકૃતિ જોવા મળે. એટલે આ પ્રશ્નની અંદર આપણે શું કર્યું કે કોઈ પણ ઘનાકાર આપ્યો હોય એને ઉપરથી જોવામાં આવે, બાજુમાંથી જોવામાં આવે અથવા તો સામેથી જોવામાં આવે તો એ કેવો દેખાય એની ચર્ચા અહીં આગળ કરેલી છે. પછી મિત્રો પ્રશ્ન છ તમે જુઓ કે નીચેના ઘનાકારો માટે યુલરનું સૂત્ર એફ વત્તા વી માઇનસ ઈ બરાબર બે છે તે સાચું છે એમ સાબિત કરવાનું છે. અહીંયા આગળ બધી જ જે સૂત્રની અંદર જે એફ, વી અને ઈના જે મૂલ્યો છે એ બરાબર આપેલા છે અને એના આધારે આપણે આ સૂત્ર સાચું છે એવું સાબિત કરવાનું છે. મિત્રો અહીં આગળ જુઓ આકૃતિમાં કે એક સમઘન આપેલો છે, એક ઘન આપેલો છે, સમઘન દેખાય છે અને એની અંદર વી કેટલા છે તો કે આઠ છે. વી કેટલા? આઠ. આ એક, બે, ત્રણ, ચાર અને એ જ રીતે પાછળ એક, બે, આ ત્રણ અને આ ચાર, એટલે વી બરાબર કેટલા લીધેલા છે? આઠ. ફલક એફ બરાબર છ, તો આ એક, આ ખૂણાનું બે, આ ઉપરનું નીચે ત્રણ, આ નીચેવાળું ચાર, આ આગળનો ભાગ પાંચ અને એની પાછળનો ભાગ પેલો અંદરનો ભાગ છ, એટલે ફલક બરાબર કેટલા આવશે? છ. અને ઈ બરાબર કેટલા આવશે? આઠ. આ જે ભાગ છે એ કેટલા આવશે? આઠ. આ ખૂણાઓ. તો એફ વત્તા વી માઇનસ ઈ બરાબર આપણે બાર મૂકીએ તો એફ બરાબર છ વત્તા વી બરાબર આઠ ઓછા ઈ બરાબર બાર બરાબર બે, એટલે આઠ ને છ ચૌદ, ચૌદ ઓછા બાર બરાબર બે, માટે ચૌદમાંથી બાર જાય તો બે બરાબર બે. એટલે આ રીતે આ યુલરનું સૂત્ર આપણે સાબિત કરી શકીએ છીએ, સાચું છે એમ બતાવી શકીએ છીએ. આગળ જોઈએ બીજો પ્રશ્ન, તો કે લંબઘન આપેલો છે, એમાં એફ બરાબર છ, વી બરાબર આઠ અને ઈ બરાબર પણ બાર જ છે. આગળ જે છે તેમજ, એટલે એફ વત્તા વી ઓછા ઈ બરાબર બે, એટલે છ વત્તા આઠ ઓછા બાર બરાબર બે, એટલે આઠ ને છ ચૌદ ઓછા બાર બરાબર બે, માટે બે બરાબર બે. એટલે આ બંને બાજુ શું થાય છે? સંતુલન થઈ જાય છે. એટલે આ રીતે સાબિત કરી શકાય. એના પછી આપણે જોઈએ તો ત્રીજા નંબરનો ચતુષ્ફલક, તો એફ બરાબર પાંચ, ફલક કેટલા છે? પાંચ. જુઓ, એક, બે, આ બાજુ પાછળ ત્રણ, આ નીચેનું ફલક ચાર અને આ બાજુના પાંચ, એમ કે પાંચ ફલક. વી બરાબર છ, વી બરાબર છ એટલે જુઓ આ એક, બે, ત્રણ અને આ અંદરનો ખૂણો ચાર અને આ ઉપર છે પાંચ. અને ઈ બરાબર આઠ, ઈ કેટલા છે? આઠ છે. તો એફ વત્તા વી માઇનસ ઈ બરાબર બે, એફ બરાબર પાંચ વત્તા વી બરાબર પાંચ ઓછા ઈ બરાબર આઠ બરાબર બે, એટલે પાંચ ને પાંચ દસ ઓછા આઠ બરાબર બે, એટલે દસમાંથી આઠ જાય તો કેટલા રહે? બે રહે, એટલે બે બરાબર બે. ત્રિકોણીય પિરામિડ હોય તો એફ ત્રિકોણીય પિરામિડ માટે એફ બરાબર ચાર, વી બરાબર ચાર અને ઈ બરાબર છ, એટલે એફ વત્તા વી માઇનસ ઈ બરાબર બે, એટલે ચાર વત્તા ચાર ઓછા છ બરાબર બે, માટે આઠ ઓછા છ બરાબર બે, માટે બે બરાબર બે. અને છેલ્લે આપણે જોઈએ પાંચમો, ત્રિકોણીય પ્રિઝમ હોય તો એની અંદર એફ બરાબર પાંચ, વી બરાબર છ, ઈ બરાબર નવ, એટલે એફ વત્તા વી માઇનસ ઈ બરાબર બે, માટે એફ એટલે કેટલા છે? પાંચ, વી બરાબર છ અને ઈ બરાબર નવ, એટલે એફ વત્તા છ, હવે માઇનસ ઈ એટલે ઓછા નવ બરાબર બે, માટે અગિયાર, છ ને પાંચ કેટલા થાય? અગિયાર, અને ઓછા નવ બરાબર બે, એટલે અગિયારમાંથી નવ જાય તો કેટલા રહે? બે બરાબર બે. એટલે આ રીતે આપણે યુલરનું સૂત્ર સાબિત કરી શકીએ છીએ. છેલ્લે આપણને જે પ્રવૃત્તિ આપી છે કે તમારી જાણમાં હોય તેવી બે દ્વિપરિમાણીય અને બે ત્રિપરિમાણીય વસ્તુઓની આકૃતિ દોરો. મિત્રો, ચોરસ, તો ચોરસ એ કેવી આકૃતિ છે? દ્વિપરિમાણીય. એ જ રીતે ત્રિકોણ, તો ત્રિકોણ એ પણ કેવી છે? દ્વિપરિમાણીય છે. ત્રિપરિમાણીયની અંદર આપણે જોઈએ તો આ વર્તુળ આવે અને લંબઘન આવે, તો વર્તુળ અને લંબઘન એ ત્રિપરિમાણીય આકૃતિઓ છે. એટલે આ રીતે આપણે દ્વિપરિમાણીય અને ત્રિપરિમાણીય આકૃતિઓ દોરીને બતાવવાની છે. ચલો, અહીંયા આગળ આપણે સ્વાધ્યાય પોથીમાં પ્રકરણ નંબર દસ ઘનાકારોનું પ્રત્યક્ષીકરણ પૂરું થાય છે.